મહાદેવ હર મિત્રો, કેમ છો બધા? હું seema dabhi આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. તો આજે આપણે જીવંતિકા માતાની વ્રતવિધિ, પૂજન વિધિ તેમજ vrat kathaw સાંભળીશું. પવિત્ર શ્રાવણ માસના પહેલા શુક્રવારથી જીવંતિકા માતાજીનું વ્રત શરૂ કરાય છે. સૌભાગ્યવતી સ્ત્રી, કુમારિકા અને વિધવા બહેનો પણ આ વ્રત કરી શકે છે. અડચણ હોય, આવરણ કે પ્રતિકૂળતા હોય તો બીજા શુક્રવારથી પણ વ્રત થઈ શકે છે. શ્રાવણ માસના કોઈ પણ શુક્રવારથી વ્રત કરી શકાય છે. શુક્રવાર કરતા હોય તે બહેનો પણ સાથે સાથે આ વ્રત કરી શકે છે. સવારે વહેલા ઉઠી સ્નાન કરી મા પાસે સંકલ્પ કરવો, હે મા જીવંતિકા, હું શ્રદ્ધા અને ભક્તિપૂર્વક આપનું વ્રત કરું છું. વ્રત પૂર્ણ થાય તેમાં મારી સહાય કરજો. પૂજનમાં જીવંતિકા માતાનો ફોટો બાજોઠ કે પાટલા પર પધરાવવો. કંકુ, અબીલ, ગુલાલ, ધૂપ, અગરબત્તી, ફૂલ, નૈવેદ્ય માને ધરાવવા. ફૂલ લાલ રંગના લેવા, જેવા કે લાલ ગુલાબ, કરેણ વગેરે. પીળા ફૂલ ન લેવા. ફૂલનો હાર છબી ઉપર ચઢાવવો. પાંચ દીવા કરવા. એક દીવી પણ કરી શકાય, એટલે આરતી એક અથવા પાંચ દીવાની કરવી. નૈવેદ્યમાં કંસાર માને ધરાવવો. કંસાર સાકરનો અથવા તો ખાંડ નાખી બનાવવો. પૂજનમાં માતાજીની સ્તુતિ કરવી તથા ખોળો પાથરવો. પૂજનમાં જાણીએ અજાણીએ કોઈ ભૂલ થઈ ગઈ હોય તો ક્ષમા માગવી. સંતાનવાળી બહેનોએ જમણા હાથમાં ચોખાના દાણા રાખી સંકલ્પ કરવો કે હે માં, મારા બાળકો એ આપના બાળકો છે, તેનું અંધારે અંજવાળે રક્ષણ કરજો. આમ બોલી ચોખાના દાણા પોતાના બાળકો ઉપર નાખવા. બાળકો પરદેશ અથવા બહારગામ હોય ત્યારે દાણા ચારે દિશામાં ફેંકવા. કુમારિકા બહેનો ઉત્તમ વરની પ્રાપ્તિ માટે આ વ્રત કરી શકે છે. જે બહેનોના લગ્ન ન થતા હોય તે આ વ્રત કરે તો સારા કુળમાં લગ્ન થાય છે. ભણતરમાં સારી પ્રગતિ માટે તેમજ કુટુંબના સુખ માટે આ વ્રત કરી શકાય છે. વ્રત કરતી વખતે જે માટે વ્રત કર્યું હોય તે બાબતે સંકલ્પ કરવો. હે માં, મને સારા કુળનો, ઉચ્ચ અભ્યાસવાળો, સારા ચારિત્ર્યવાળો, સુંદર, પ્રેમાળ, સ્વતંત્ર, સારું કમાતો પતિ આપજો. મારા ભણતરમાં ઉત્તરોત્તર પ્રગતિ કરજો. મારા કુટુંબને ધન ધાન્યથી ભરપૂર રાખજો. સૌનું સ્વાસ્થ્ય અને વિચારો સારા રાખજો.
વિધવા બહેનો પોતાના બાળકોના દીર્ઘાયુષ્ય, સુખ, સામર્થ્ય અને સમૃદ્ધિ માટે આ વ્રત કરે છે. માને ધરાવેલો કંસાર પ્રસાદ રૂપે ફક્ત એક વખત જમવો. એકટાણું કરવું. એકટાણા દરમિયાન ફરાળમાં ફળફળાદી, ચા, દૂધ, કોફી કે ફરાળી વાનગી લઈ શકાય છે. વ્રતના દિવસે જાગરણ કરવું. આખી રાત જાગરણ ન થઈ શકે તેણે રાતના બાર વાગ્યા સુધી જાગરણ કરવું. રાતના બાર વાગ્યા પછી દિવસ બદલાય છે, માટે રાતના બાર સુધી પણ જાગરણ થઈ શકે છે. માતાજીની કથા વાર્તા સાંભળવી, ગરબા ગાવા, માતાજીનો પાઠ કરવો. વાંચતા ન આવડતું હોય તે બહેનોએ પાઠ સાંભળવો. વ્રતના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું. કોઈની નિંદા કુથલી કરવી નહીં. ગુસ્સો કે ક્રોધ કરવો નહીં. અસત્ય બોલવું નહીં. પ્રસન્ન રહેવું. દિવસ દરમિયાન કામકાજ કરતા કરતા પણ માનું સ્મરણ કરવું. વ્રતના દિવસે સઘળા વસ્ત્રો લાલ રંગના ધારણ કરવા. વિધવા બહેનો સફેદ વસ્ત્રોમાં પણ વ્રત કરી શકે છે. વ્રત કરનાર બહેનથી લીલા પીળા મંડપ નીચે જવાય નહીં. પીળા વસ્ત્રો, પીળા અલંકાર પહેરાય નહીં. ચોખાના પાણીને ઓળંગાય નહીં. વ્રતનું ઉજવણું પાંચ, સાત કે નવ વર્ષે કરી શકાય છે. ઉજવણું શ્રાવણ માસના પહેલા શુક્રવારે કે કોઈ પણ માસના કોઈ પણ દિવસે કરી શકાય છે. ઉજવણામાં એક સુહાગણ સ્ત્રી, એક કુમારિકા અને એક બટુકને જમવા નિમંત્રણ આપવું. તેઓનું માં જીવંતિકાનું સ્વરૂપ માની ફૂલ, કંકુ, ચોખાથી ભાવપૂર્વક પૂજન કરવું અને ત્રણેયને ભક્તિભાવથી જમાડવા. જમણમાં કોઈ પણ મિષ્ટાન તેમજ દાળ ભાત, શાક, અથાણાં, સંભાર, રાયતા વગેરે બનાવી શકાય છે. તેમાં ખટાશ પણ નાખી શકાય છે. જમણ ઘરના સૌ તેમજ વ્રતનું ઉજવણું કરનાર બહેન એમ બધા ખાઈ શકે છે. જમાડીને આમંત્રિત ત્રણેય સૌભાગ્યવતી સ્ત્રી, કુમારિકા અને બટુકને યથાશક્તિ દક્ષિણા તેમજ વસ્ત્રો અને સૌભાગ્યના શણગાર આપવા. વસ્ત્ર કોઈ પણ રંગના આપી શકાય છે. હવે આપણે જીવંતિકા માની વ્રત કથા સાંભળીશું. સારસ્વતપુર નામે નગરમાં હર્ષવર્ધન નામે રાજા રાજ્ય કરતો હતો. રાજા ખૂબ જ ધાર્મિક વૃત્તિનો તેમજ સદાચારી હતો. તેને હર્ષાદેવી નામની રાણી હતી. રાણી પણ પ્રજાવત્સલ, પવિત્ર અને પતિવ્રતા હતી. ખૂબ વિસ્તરેલું અને ધંધા રોજગારથી ધમધમતું રાજ્ય હતું.
ધરતી રસકસવાળી હતી. કુદરત પણ સર્વ રીતે અનુકૂળ હતી. માગ્યા મેહ વરસતા એવી રાજવીની પવિત્રતા હતી. પડોશના રાજાઓ હર્ષવર્ધનના મિત્રો હતા, તેથી લડાઈ જેવી કોઈ આપત્તિનો ભય ન હતો. રાજાના પ્રધાન, દીવાન અને સલાહકારો કુશળ અને ડાહ્યા હતા. પ્રજા સુખી હતી. ચોરી, લૂંટ કે ઠગાઈનો ભય ન હતો. આમ સર્વ વાતે સુખી રાજા એક વાતે મહાદુઃખી હતો. તેમને શેર માટીની ખોટ હતી. હર્ષાદેવીને કોઈ સંતાન હતું નહીં. વૈદ હકીમોની બધી જ દવાઓ, તાંત્રિકો માંત્રિકોના દોરા ધાગા, સાધુ ફકીરોની દુઆઓ નિષ્ફળ જતા હતા. બાધા આખડી, માનતાઓ માનવા છતાં પણ રાણીનો ખોળો ભરાતો ન હતો. જ્યોતિષીઓ અને નજુમીઓની બધી આગાહીઓ ખોટી પડતી હતી. રાજાના આ દુઃખના કારણે પ્રજા પણ દુઃખી હતી. પણ ભાગ્ય આગળ કોનું જોર ચાલે? યશ, ધન, સ્વાસ્થ્ય, પત્ની અને પુત્ર આ પાંચ ઈશ્વરેચ્છાથી પ્રાપ્ત થાય છે. પ્રયત્ન કરવાથી પણ પ્રાપ્ત થતા નથી. હર્ષવર્ધન રાજ્ય કારભારમાં વ્યસ્ત રહેતા હોવાથી તેને આ બાબત વધુ અસર ન કરતી. આમ પણ વાંઝિયામેણું પુરુષને ઝાઝું ખટકતું નથી, પણ સ્ત્રી એ તો એક ફળાઉ વેલી છે. તે વેલને ફળ ન લાગે ત્યારે એનું દુઃખ માત્ર એ જ સમજે છે અને બીજો ઈશ્વર. રોજ તે ચિંતામાં સળગતી હોય છે. એ જીવે છે લાશ જેવી જિંદગી. મહેલોનો વૈભવ હર્ષાદેવીને ખુશ રાખી શકતો ન હતો. રાણીના ચહેરા પર વેદના સ્પષ્ટ દેખાતી હતી કે કોઈ વાત રાણીમાને મનમાં કોરી ખાય છે. રાણીને સમજુ નામની એક દાસી હતી. સમજુ તેના નામ પ્રમાણે ગુણ ધરાવતી હતી. સમજુ સુયાણી દાયણનું કામ કરતી હતી. હર્ષાદેવીના ખંડમાં સમજુ અને હર્ષાદેવી બે જ હતા. મોકો જોઈ સમજુએ વંદન કરી હર્ષાદેવીને કહ્યું કે આપનું દુઃખ હું સમજું છું. આ દુઃખ દૂર થાય એવો એક ઉપાય મારી પાસે છે. રાણીએ કહ્યું કે મારા દુઃખનો ઉપાય કોઈ પાસે નથી, તેમ છતાં તારા સંતોષ ખાતર તું ઉપાય બતાવ. દાસી બોલી, આપણા શહેરમાં ઇન્દ્રવદન જોશી નામે બ્રાહ્મણ રહે છે. તેની પત્ની ઇન્દુમતીને સારા દિવસો છે. મેં મારા અનુભવ અને નિદાન દ્વારા એ જાણ્યું છે કે તેની કુખમાં પુત્રરત્ન છે. એ વિપ્ર કુટુંબ ઘણું જ ગરીબ છે, તેથી પુત્રનો યોગ્ય ઉછેર કરી શકે તેમ નથી. બ્રાહ્મણ દંપતી ખૂબ પ્રેમાળ, પવિત્ર અને સંસ્કારી છે. સંસ્કારી કુટુંબના સંતાન સંસ્કારી જ હોવાના. આફૂસના ઝાડ પર કડવા લીંબોળી જેવડા ફળ પાકતા નથી. હવે મૂળ વાત કરું છું.
આપ એવી અફવા ફેલાવો કે આપને સારા દિવસ છે. બાકીનું બધું જ મારા પર છોડી દો. હે દેવી, પ્રજાનું કલ્યાણ થશે, કેમ કે તેને સુસંસ્કારી રાજવી મળશે. રાજાનું અને આપનું કલ્યાણ થશે. પુત્રરત્ન પ્રાપ્ત થશે. વિપ્રબાળનું કલ્યાણ થશે. સૌનું કલ્યાણ થશે. ભાગ્યમાં હશે તો બ્રાહ્મણીને બીજા ઘણા બાળકો થશે. સમજૂની સમજાવવાની રીત એવી હતી કે હર્ષાદેવીને વાત ગળે ઉતરી ગઈ. રાણીએ મહેલમાં વાત વહેતી મૂકી કે તેને સારા દિવસો છે. રાજ્યભરમાં ઉત્સવ જાહેર થયો. પ્રજા આનંદમાં આવી ગઈ કે આપણને ભાવિ રાજવી સાંપડશે. સર્વત્ર આનંદ મંગળ વર્તાયો. આ તરફ ઇન્દુમતીની સાર સંભાળ લેવા નિયમિત રીતે સમજુ આવવા લાગી. આહાર વિહાર માટેની જરૂરી સૂચના અને ઔષધ વગેરે મળવા લાગ્યા. બ્રાહ્મણી પર આવનાર બાળકના માનસ પર સારી અસર પડે એ માટે સદા પ્રસન્ન રહેવા લાગી. ધાર્મિક વાંચન અને ચિંતન કરવા લાગી. નવ માસ પૂરા થયે બ્રાહ્મણી ઇન્દુમતીએ ગુલાબના ફૂલ જેવા પુત્રને જન્મ આપ્યો. સુવાવડ વખતે સમજુ સુયાણી તરીકે હાજર હતી. તેણે રાતના અંધકારનો લાભ લઈ ઇન્દુમતીના પુત્રને લઈ ચૂપચાપ ભૂગર્ભ માર્ગે રાજમહેલમાં પહોંચાડી દીધો અને ફરી ઇન્દુમતી પાસે આવી જણાવ્યું કે તેને બાળક અવતર્યું હતું. હું પ્રસૂતિ કરાવી સ્નાન કરવા ગઈ એટલી વારમાં બાળક ગુમ થઈ ગયું. આમ કહી તેણે ચાલતી પકડી. બ્રાહ્મણના ઘરમાં શોક છવાઈ ગયો. તે પત્નીને આશ્વાસન આપતા કહેવા લાગ્યો કે દેવી, આપણા બાળકના જન્મવેળાના ગ્રહો પરથી હું કહી શકું છું કે બાળક દીર્ઘાયુષી છે. તેને રાજયોગ છે. તેના હાથે આપણા પિતૃ મોક્ષગતિને પામશે. એ જ્યાં હશે તે કુળની પણ સદગતિ થશે. માટે શોક ન કરો. તેની રક્ષા મા ભગવતી જીવંતિકા કરશે. તમે શ્રાવણના પહેલા શુક્રવારથી વ્રત શરૂ કરી દો. ઇન્દુમતીએ પણ ત્યારથી વ્રત શરૂ કરી દીધું. આ તરફ મહેલમાં થાળી વાગી, પેંડા વહેંચાયા, શુભ સમાચાર વહેતા થયા કે રાણી હર્ષાદેવીએ પુત્રને જન્મ આપ્યો છે. સમગ્ર રાજ્યમાં ઉત્સવ જાહેર થયો. બ્રાહ્મણોને દાન દેવાયા, ગરીબોને અન્ન વસ્ત્ર વહેંચાયા. સર્વત્ર આનંદ મંગળ થયો. કુંવરનું નામ સિદ્ધાર્થ રાખવામાં આવ્યું. કુંવર દિવસે ન વધે એટલો રાતે વધે છે. સારામાં સારું શિક્ષણ અપાય છે. રાજનીતિના પાઠ ભણાવાય છે. કાવા દાવા કર્યા સિવાય રાજકારભાર કેમ ચાલે તે વિદ્વાન પંડિતો રાજકુમારને કથા અને વાર્તાઓથી શીખવે છે. કુમાર પણ મેધાવી છે. ભણેલું ભૂલતો નથી. જોતજોતામાં શસ્ત્ર અને શાસ્ત્રમાં પારંગત થયો છે.
કાળ કાળનું કામ કરે છે. હર્ષવર્ધનનું અવસાન થયું. કુદરતને કરવું કે તે જ દિવસે બ્રાહ્મણ ઇન્દ્રવદન જોશીનું પણ મરણ થયું. પિતા અને પુત્ર વચ્ચે અપાર પ્રીતિ હતી. સ્નેહનું અતૂટ બંધન હતું. પિતાના દેહાવસાનથી સિદ્ધાર્થ દુઃખી છે. તેનો રાજ્યાભિષેક થયો. તેણે એક દિવસ વિદ્વાન બ્રાહ્મણોને બોલાવી પિતાના આત્મકલ્યાણ અર્થે શું કરવું તે જાણવા માગ્યું. પંડિતોએ સર્વાનુમતે જાહેર કર્યું કે દિવંગતના જીવના મોક્ષ માટે પુત્રે ગયાજી જઈ પિતૃશ્રાદ્ધ અને પિંડદાન કરવું જોઈએ. એ જ શ્રેષ્ઠ આત્મકલ્યાણનો ઉપાય છે. બ્રાહ્મણોનું આવું વચન સાંભળી સિદ્ધાર્થે પગપાળા ગયાજી જવા આવવાનો સંકલ્પ કરી માતા હર્ષાદેવી પાસે જઈ અનુમતિ માગી. માને પણ વાત જાણી આનંદ થયો અને આશીર્વાદ આપ્યા. પુત્રને સાથે સોના મહોરો લઈ જવા કહ્યું. સિદ્ધાર્થે કહ્યું, હે માતાજી, મારા પિતા આ વિશાળ રાજ્યના એકમાત્ર રાજા હતા. અનંતની સફરે જતા વખતે તે શું સાથે લઈ ગયા? ફક્ત તેમનું ઉમદા ચરિત્ર. એ પિતાનો હું પુત્ર છું. પુત્રના વિચારો જાણી માને ખૂબ આનંદ થયો અને શિખામણ આપી કે રસ્તામાં જે કોઈના ઘરે રોકાવ તેની પરિસ્થિતિને અનુકૂળ થઈને રહેજો. એક રાતથી વધુ ક્યાંય રોકાશો નહીં. જેનું નમક ખાવ તેનું કંઈક ભલું કરજો. ઈશ્વર આપનું ભલું કરે. માતાની શિખામણ ગાંઠે બાંધી કુમારે ગયાજી તરફ પ્રસ્થાન કર્યું. એક સામાન્ય નાગરિકની જેમ પગપાળા પ્રવાસ કરતા તે આગળ વધે છે. સાંજ થતાં કોઈ ગામના ચોરે, મંદિરમાં કે કોઈ સજ્જનના ઘરે ઉતારો કરે છે. જે મળે તે ખાય છે. રાજમહેલના સુખ યાદ કરતો નથી. આમ એક ગામથી બીજે ગામ અને બીજે ગામથી ત્રીજે ગામ આગળ વધતો જાય છે. કુમાર જ્યાં પણ જાય છે ત્યાં આદર સત્કાર પામે છે. આમ ચાલતા ચાલતા કુમાર એક નગરમાં પહોંચ્યો. નગરમાં એક વણિકની હવેલી સામે જઈને ઊભો રહ્યો અને એ વણિકને કહેવા લાગ્યો, હે શેઠ, હું મુસાફર છું. દૂરથી આવું છું. પિતૃશ્રાદ્ધ અર્થે ગયાજી જવું છે. એક રાત માટે આપને ત્યાં ઉતારો કરવા માંગુ છું. જો આપ રજા આપો તો એક રાત રોકાઈ સવાર થતાં મારા રસ્તે આગળ વધીશ. વણિક દયાળુ હતો. તેણે કુમારને રોકાઈ જવા પ્રેમથી હા પાડી. ભાવતા ભોજન જમાડ્યા અને પરસાળમાં ડેલી પાસે ખાટલો ઢાળી પથારી કરી કહ્યું, તમે દૂરથી આવ્યા છો, સવારે ઘણું દૂર જવાનું છે, માટે આરામ કરો. કુમાર પણ લાંબા સફર અને ભોજનના ઘેનને કારણે પથારીમાં પડતા જ ઘસઘસાટ ઊંઘવા લાગ્યો. કુંવર ઊંઘે છે અને મા ભગવતી જીવંતિકા તેના ઓશિકા પાસે ત્રિશૂળ લઈ રાજકુમારની ચોકી કરે છે. અડધી રાત વીતી હશે એવામાં કોઈના રડવાનો અવાજ સાંભળી કુમાર જાગી ગયો. અરે, અત્યારે અડધી રાતે કોણ દુખિયારું રડતું હશે? અવાજ તો શેઠની હવેલીમાંથી આવતો હોય એમ લાગે છે. શું શેઠજી ઉપર કોઈ આપત્તિ આવી હશે? શેઠ મારી સાથે વધુ વાતચીત પણ કરી શક્યા નથી. શું તકલીફ હશે? આમ વિચારતા કુમાર અર્ધજાગ્રત દશામાં સૂતા હતા તેવામાં દરવાજો ખુલવાનો અવાજ થયો. આજે વણિકના ઘરે પુત્ર જન્મ થયાને છઠ્ઠો દિવસ હતો. વિધાતા વણિકના પુત્રના લેખ લખવા પધાર્યા હતા. કુમારની રક્ષા કરતા માં જીવંતિકાએ પોતાનું ત્રિશૂળ આડું ધરી વિધાત્રીને રોક્યા અને કહ્યું, હે દેવી, આપ વિધિના લેખ લખવા આવ્યા છો તો મને કહો, આપ વણિક પુત્રના કેવા લેખ લખશો? વિધાત્રી બોલ્યા, હે જીવંતિકે, ઝાઝું કંઈ લખવું નથી. આવતીકાલે સવાર થતાં આ પુત્ર મરણ પામશે. મા ભગવતી જીવંતિકા બોલ્યા, મંગલમયી હું જ્યાં વાસ કરતી હોઉં ત્યાં કદી કોઈનું અમંગળ ન થઈ શકે. માટે વિધાત્રી, તું વણિકના પુત્રના નસીબમાં ધન ધાન્ય અને દીર્ઘાયુષ્ય લખજે. વિધાત્રી માની વાત માનીને એ પ્રમાણે લેખ લખી ચાલ્યા ગયા. સવારે પુત્રને જીવિત જોઈ વણિક તેમજ તેની પત્ની ખૂબ રાજી થયા. તેમને થયું કે જરૂર આ મુસાફરના પાવન પગલાંને કારણે આપણો પુત્ર જીવિત રહ્યો છે. પ્રાતઃકાળે જાગી સ્નાનાદિ પતાવી કુમારે જવાની રજા માગી. સાથે સાથે પૂછ્યું કે શેઠજી, રાતના આપની હવેલીમાંથી રડવાનો અવાજ આવતો હતો? વેપાર વણિકનો ધર્મ છે. ક્ષત્રિય રણ મેદાનમાં પોતાના પુત્રને પણ ગુમાવે તોય રડતો નથી, તેમ વૈશ્ય વેપારમાં લાખોનું નુકસાન થાય તોય રડતો નથી. આપના રડવાનું કારણ મને જણાવશો? વણિકે માંડીને વાત કરી, હે મુસાફર, આ પહેલાં મારા પાંચ પુત્ર જન્મીને છઠ્ઠા દિવસે મરણ પામ્યા છે. સાતમો દિવસ કોઈએ જોયો નથી. મારે ત્યાં પુત્ર જન્મ થયાને ગઈકાલે છ દિવસ થયા. એ મરણ પામશે એવા ભયથી હું રડતો હતો, પણ આપના પુનીત પગલાંથી મારો પુત્ર જીવિત છે. એનો યશ આપને મળે છે. આપ મારી વિનંતી માનીને વધુ રોકાઈ જાઓ.
કુમાર બોલ્યો, શેઠ, આયુષ્ય ઈશ્વર આપે છે. હું કદાચ એનું નિમિત્ત બન્યો હોઈશ. શ્રાદ્ધ કર્મ માટે નીકળ્યો હોવાથી વધુ રોકાવું મારા માટે શક્ય નથી, પણ પાછા ફરતા એક રાત આપને ત્યાં જરૂર રોકાઈશ. કુમાર આગળ પ્રસ્થાન કરે છે. આ બાજુ હર્ષાદેવીએ ધન અને ધાન્ય સાથે પોતાના માણસોને ગયાજી રવાના કરતા કહ્યું, મારી ગણતરી મુજબ કુમાર ગયાજી પહોંચવાની તૈયારીમાં હશે. કુમાર પહોંચે એ પહેલાં જ માણસો ગયાજી પહોંચી ગયા. કુમાર આવીને ગંગા ઘાટ પર વિદ્વાન બ્રાહ્મણોને બોલાવી શ્રાદ્ધ કર્મના વિધિ કરાવી પિંડદાન દેવા ગયા ત્યારે એકને બદલે બે હાથ દેખાયા. બંને હાથને પિંડદાન દેવાયા. કુમારે આ બે હાથ દેખાવા બાબત શાસ્ત્ર સંગત ખુલાસો પૂછ્યો, પણ કોઈ ખુલાસો કરી શક્યું નહીં. વાત જાણે એમ હતી કે કુમારના પિતૃ એટલે કે ઇન્દ્રવદન જોશી કુળના પિતૃનું તર્પણ થતાં એક હાથ તેમનો હતો. કુમારે રાજવીનું તર્પણ કરવા સંકલ્પ કરી નીકળેલ હતા, એટલે હર્ષવર્ધનના કુળના પિતૃઓનું તર્પણ થતાં એક હાથ તેમનો હતો. આમ બંને કુળના જીવાત્માઓનો મોક્ષ થયો. સારસ્વતપુરથી આવેલા માણસોને વિદાય કરી કુમાર ગંગાજીને તથા પિતૃઓની પુનીત સ્મૃતિને વંદન કરી પગપાળા સારસ્વતપુર તરફ ચાલી નીકળ્યા. માં ભગવતી જીવંતિકાનું સ્મરણ કરતા કરતા કુમાર આગળ ને આગળ વધતો જાય છે. ગંગા મૈયાની પુનીત યાદ અને પિતૃતર્પણથી ધન્યતા અનુભવતા કુમાર જંગલ, પહાડ, નદી, ખેતર, વાડી, ગામ પસાર કરતા સાંજે ફરી એ જ વણિકના નગરમાં આવી પહોંચ્યો છે. વણિકનો પુત્ર વરસ ઉપરનો થયો હતો. પુત્ર જન્મ બાદ વણિકના વેપાર અને આવક પણ ઘણા વધ્યા હતા. ઘણા સમય બાદ કુમારે વણિકને ત્યાં ફરીવાર ઉતારો કર્યો. કાળને કરવું કે આ વખતે પણ વણિકની સ્ત્રીએ એક પુત્રને જન્મ આપ્યો. આજે તેની છઠ્ઠીનો દિવસ છે. કુમારને આવેલા જોઈ વણિક દંપતી ખૂબ જ રાજી થયું. આ મુસાફરના પવિત્ર પગલાંથી આપણો આ પુત્ર પણ જીવિત રહેશે એમ ધારી કુમારનું ખૂબ ખૂબ સ્વાગત કર્યું. ભાવતા ભોજન જમાડ્યા અને કુમારની પરસાળમાં ડેલી પાસે પથારી કરી આપી. આજે પણ મધ્યરાત્રિએ મા વિધાત્રી લેખ લખવા આવ્યા. ભગવતી જીવંતિકાને આજે પણ કુમારની રક્ષા કરતા જોયા. માતાજીએ વિધાત્રીને પોતાનું ત્રિશૂળ આડું ધરી રોક્યા અને પૂછ્યું, દેવી, બોલો, કેવા લેખ લખશો?
વિધાત્રી બોલ્યા, હે દેવી, લેખ તો કર્મ પ્રમાણે લખાય છે. જીવાત્મા જેવા કર્મ કરે એવું ફળ એને મળે છે, એવું લેખમાં લખવાનું હોય છે. આ વણિક પુત્ર આવતીકાલે મરણ પામશે એટલું જ લખવાનું છે. માએ કહ્યું, હું મંગલ સ્વરૂપ જ્યાં હોઉં ત્યાં કોઈનું અમંગળ ન થઈ શકે. આજે મારો અહીં વાસ છે, માટે વણિક પુત્રના લેખમાં દીર્ઘાયુષ્ય અને ધન સંપત્તિ લખજો. વિધાત્રી બોલ્યા, જેવી આજ્ઞા એમ જ લખીશ. હવે દેવી, મારી એક જિજ્ઞાસા સંતોષશો એવી વિનંતી છે. આ તરુણે એવું વ્રત કર્યું છે કે આપ ભગવતી જીવંતિકા પોતે તેનું રક્ષણ કરવા તેની સાથે રહો છો? માં ભગવતી જીવંતિકા બોલ્યા, જે સંતાનની માતા મારું વ્રત કરે છે તે માતાના સંતાનો મારા સંતાનો છે, તેની રક્ષાની મારી જવાબદારી છે. કુમારની માતા વર્ષોથી મારું વ્રત કરે છે. વ્રતના દિવસે રાતા વસ્ત્રો પહેરે છે. લીલા પીળા મંડપ નીચેથી પસાર થતી નથી. ચોખાના પાણીને ઓળંગતી નથી. પીળા વસ્ત્રો કે સુવર્ણ અલંકાર ધારણ કરતી નથી. મારી પૂજા કરી કંસારથી એકટાણું કરે છે. રાત્રે જાગરણ કરે છે. મારી વાર્તાનું પાઠ કરે છે. હું પણ તેના બાળકની રક્ષા અંધારે અંજવાળે કરું છું. આમ કહી માં જીવંતિકાએ વ્રતની વિધિ અને ઉજવણાની સવિસ્તર માહિતી વિધાત્રીને આપી. કુમાર સૂતા સૂતા આ બધો વાર્તાલાપ સાંભળતો હતો. તે વિચારે છે કે મારી માં આ વ્રત ક્યારે કરતા હશે? મેં કેમ તેમને કદી વ્રત કરતા જોયા નહીં હોય? હું માને જઈને પહેલો પ્રશ્ન આ પૂછીશ કે તમે કયું વ્રત કરો છો? આમ વિચારતા કુમાર ઊંઘી ગયો. સવારે વણિક દંપતી ખુશખુશાલ છે. પુત્રને જીવિત જોઈ કહે છે કે આ સૌ આપના પાવન પગલાંનું પરિણામ છે. કુમાર કહે છે, ભગવતી જીવંતિકાની કૃપાથી આપના બંને બાળકો હસતા રમતા રહેશે. તમે પણ માં ભગવતી જીવંતિકાનું વ્રત કરજો. આમ કહી કુમારે વ્રતની વિધિ અને ઉજવણું કરવાની વિધિ સમજાવી વણિકની વિદાય લીધી. વણિકની પત્નીએ પણ જીવંતિકા વ્રત કરવાનો સંકલ્પ કર્યો. આ બાજુ કુમાર સારસ્વતપુર પહોંચ્યો છે. સૌ નગરજનોએ સામૈયા કર્યા. ઠેર ઠેર રોશની અને દીપમાળાઓ કરી છે. કુમારનું ભવ્ય સ્વાગત કર્યું. હર્ષાદેવીએ કુમારને મોતીથી વધાવ્યા. કુમાર માતાજીના પગમાં પડી વંદન કરે છે. માતાજી કુમારને જોઈ મલકાય છે. કુમાર વિચારે છે, માં આનંદના અતિરેકમાં આજે શુક્રવારના વ્રતનો દિવસ છે તે ભૂલી ગયા લાગે છે, એટલે જ લીલા પીળા મંડપ નીચે ઊભા હશે. કુમારે પ્રણામ કરી માને પૂછ્યું, પુત્રના કલ્યાણ માટે ઘણી માતાઓ વ્રત કરતી હોય છે. હે માતા, આપ પણ કોઈ વ્રત કરતા હશો. આપ શાનું વ્રત કરો છો અને એની વિધિ શું હોય છે તે મને કહો ને. પુત્રનું આવું વચન સાંભળી હર્ષાદેવીએ કહ્યું, પુત્ર, આજ દિન સુધી મેં કોઈ વ્રત કર્યું નથી. મનુષ્ય જીવન ભાગ્ય આધીન છે. વ્રત કરવાથી ભાગ્યમાં જે હોય તેથી વધુ મેળવી શકાતું નથી. વળી આપણી શુદ્ધ માંગણીઓ પૂરી કરવા દેવી દેવતાઓને કષ્ટ ઉઠાવવું પડે છે. હર્ષાદેવીનું આવું વચન સાંભળી કુમાર સમજી ગયો કે આ મારી જનેતા નથી. મને જન્મ દેનારી માં કોઈ બીજી જ છે, પણ તે મળે કઈ રીતે? આમ વિચારતા કુમારને એક વિચાર આવ્યો. તેણે સમસ્ત પ્રજાજનોને જમવાનું નિમંત્રણ આપતો ઢંઢેરો પીટાવ્યો કે તમામ પ્રજાજનોએ પીળા વસ્ત્રો પહેરી લીલા પીળા મંડપ નીચે શ્રાવણ માસના પહેલા શુક્રવારે જમવા આવવાનું છે. ઉપવાસીઓ માટે ફળાહારની પણ વ્યવસ્થા છે, માટે દરેકે અચૂક જમવા આવવાનું જ છે. મહેલના વિશાળ મેદાનમાં લીલા પીળા મંડપ નખાઈ ગયા છે. જાત જાતના અને ભાત ભાતના ભોજન તૈયાર થયા છે. સૌ પ્રજાજનો જમવા આવ્યા છે. સેવકો ખબર લાવ્યા કે એક બ્રાહ્મણની વિધવા જમવા આવવાની ના પાડે છે. તે કહે છે કે હું વર્ષોથી માં જીવંતિકાનું વ્રત કરું છું. મારે એકટાણું છે. મેં માના પ્રસાદ કંસારથી એકટાણું કરી લીધું છે. વળી મારાથી પીળા વસ્ત્રો પહેરાય નહીં, લીલા પીળા મંડપ નીચેથી પસાર થવાય નહીં, ચોખાના પાણીને ઓળંગાય નહીં. માટે મને માફ કરો. સેવકની વાતથી કુમાર સમજી ગયો કે આ જ મારી જનેતા છે. પોતાની જનેતાને તેડવા માટે તેની માતાની ખાસ દાસી સમજૂને પાલખી સાથે મોકલી. દાસીએ જઈને કહ્યું, માં ભગવતી જીવંતિકાનું આપ વ્રત કરો છો તે જાણી રાજા સિદ્ધાર્થ ઘણા જ ખુશ થયા છે. તે આપના દર્શન કરવા માગે છે. આપને માટે પાલખી મોકલી છે. તે આપ મહેલમાં પધારો અને રાજાને આશીર્વાદ આપો. મહેલમાં જવાના તમામ રસ્તાઓ ઉપરથી લીલા પીળા મંડપ દૂર કરાયા છે. ચોખાનું પાણી ક્યાંય પણ ઢોળવામાં આવેલું નથી. આપ લાલ વસ્ત્રો અથવા સફેદ વસ્ત્રોમાં પધારો તેવી વિનંતી કરી છે. બ્રાહ્મણીની નજર સામેથી સ્વપ્નની જેમ વીતેલા વર્ષો પસાર થવા લાગ્યા. વર્ષો પહેલાં એક રાત્રિએ પોતે સંતાન ગુમાવ્યું હતું. એ જ દિવસે મહારાણીએ પુત્રને જન્મ આપ્યો હતો. આજે મારો પુત્ર રાજા સિદ્ધાર્થ જેવડો હોત.
બ્રાહ્મણી પાલખીમાં બેસી મહેલમાં આવી. સિદ્ધાર્થ માતાના પગમાં પડ્યો. દાસી સમજુ પણ હાજર હતી. માતા હર્ષાદેવી પણ હાજર હતા. પુત્રએ માતાને ઓળખી, માતાએ પુત્રને ઓળખ્યો. હર્ષાદેવીએ સજળ નેત્રે વર્ષો પહેલા બનેલી એ ઘટના કહી સંભળાવી. સમજુએ પણ તેમાં સાક્ષી પૂરી. કુમાર બોલ્યો, હું ભાગ્યશાળી છું. આજે મારી બબ્બે માતા મને આશીષ દેવા હાજર છે. વળી મારા હાથે બંને કુળના પિતૃઓનું તર્પણ થયું અને તેમનો મોક્ષ થયો. હવે આપ બંને માતા મારી પાસે જ રહો, જેથી હું આપની બંનેની સેવાનો લાભ લઈ શકું. આવી ચમત્કારી ઘટના નજરે જોઈ નગરની સર્વે સ્ત્રીઓએ માં ભગવતી જીવંતિકાનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને બ્રાહ્મણી પાસેથી વ્રતની વિધિ, ઉજવણું વગેરે જાણી લઈને તે પ્રમાણે વ્રત કરી મનોવાંછિત ફળને પામી. હે માં, તમે જેવા બ્રાહ્મણીને ફળ્યા એવા અમને ફળજો. અસ્તુ.